યાત્રાધામ શામળાજી ખાતે હજારો ભક્તોની ભીડ જોવા મળી. ચૈત્રી પૂર્ણિમા નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટ્યા. પૂર્ણિમાના પાવન અવસરે ભગવાન શામળિયાને વિશેષ શણગાર કરાયા છે. નિજ મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું છે. હજારો ભક્તોએ ભગવાન શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવી. યાત્રાધામ શામળાજી ખાતે હજારો ભક્તોની ભીડ જોવા મળી. ચૈત્રી પૂર્ણિમા નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટ્યા. પૂર્ણિમાના પાવન અવસરે ભગવાન શામળિયાને વિશેષ શણગાર કરાયા છે. નિજ મંદિરને ફૂલોથી સજાવવામાં આવ્યું છે. હજારો ભક્તોએ ભગવાન શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવી.
આજે ચૈત્ર સુદ પૂનમ એટલે કે હનુમાન જયંતિ. શામળાજી મંદિરમાં ભગવાન શામળિયાને કેસરી કલરના વાઘા અને સંપૂર્ણ સુવર્ણના દાગીનાથી અલંકૃત કરવામાં આવ્યા છે. એમાં વિશેષ જે નવો મુગટ બનાવવામાં આવ્યો છે તે પણ ભગવાનને અર્પણ કર્યો છે. આજે પૂર્ણિમા હોવાથી લાખો ભક્તોએ દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો છે. આજે ચૈત્ર સુદ પૂનમ, આજના દિવસે સવારથી માંડી અત્યાર સુધીમાં શણગાર આરતી પર્યંતની સેવા થઈ ગઈ છે. ત્યાર પછી 12:15 વાગે રાજભોગ, 2:15 વાગે ઉત્થાપન, 7 વાગે સંધ્યા, 8:15 વાગે શયન અને 8:30 વાગે મંદિર મંગલ થશે. આજ રોજ ભગવાનના પૂર્ણિમાના દર્શન કરી અનેક ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે.